સૌરાષ્ટ્રના બે દિગ્ગજ પાટીદાર નેતા વચ્ચે વિવાદ થયો છે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કોલ્ડ વોર ચાલી રહી છે અને આ કોલ્ડ વોર અંગે પાટીદાર અગ્રણી ગોરધન ઝડફિયાને પ્રશ્ન પૂછાયો. તો પ્રશ્ન પૂછતા ગોરધન ઝડફિયાએ ચાલતી પકડી લીધી હતી. કહ્યું કે ભગવાનના કાર્યક્રમમાં આવ્યો છું, આ મામલે કંઈ જ નહીં બોલું. એક તરફ બે પાટીદાર નેતા વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો છે. કોલ્ડ વોર પર ઝડફિયાએ કોઈ પણ પ્રકારનું નિવેદન આપવાનું ટાળ્યું છે.
તે ખાસ કરીને જીબીયા એ અમારું જીબી એન્જિનિયર્સ એસોસિએશન છે અને એનો હું પ્રેસિડેન્ટ છું. એટલે લગભગ કર્મચારીઓ પોતાનો ફાળો આપે અને ગીરગંગા ફાઉન્ડેશનની સાથે રહીને 51 લાખ રૂપિયા કર્મચારીઓની જે આ પ્રોત્સાહન છે, હું તો માનું છું ગુજરાતના બધા કર્મચારીઓ, કારણ કે આપણું ગુજરાત છે. તો આવો સુંદર મજાનો ચેકડેમ અત્યારે ઓવરફ્લો થઈ રહ્યો છે, સરસ નીર વહી રહ્યું છે. અને સૌરાષ્ટ્રને તો ખાસ કરીને આપણો આકાર છે એ ઊંધી રકાબી જેવો છે, સૌરાષ્ટ્રની ભૌગોલિક સ્થિતિ. એટલે આવતા સમયમાં જે રીતે આપણે ભૂતકાળમાં પણ ચેકડેમો બનાવતા જ જઈએ છીએ, બનાવ્યા છે, આ પ્રક્રિયાને સતત ચાલુ રાખવી પડશે, કારણ કે આપણે આજે બધા જ લોકો નર્મદા પર નિર્ભર છીએ. આપણે આપણું જળ, એવરેજ સૌરાષ્ટ્રનો વરસાદ 35 થી 40 ઇંચ પડે છે. આ 40 ઇંચમાંથી 10% પાણી પણ જમીનમાં આપણે ઉતારી દઈએ તો સૌરાષ્ટ્રને પાણીનો ક્યાંય સ્ત્રોત શોધવા જવું નથી.